ધરમપુરના બિલપુડી રોડ ઉપર મોટરસાયકલ સવાર દંપતીને નડ્યો અકસ્માત, દંપતીમાંથી એકનું મોત, ધરમપુર પોલીસ મથકે ફરિયાદ. ધરમપુરના શિશુમાળ કેડપાડા ફળિયામાં આંગણવાડી પાસે રહેતા નાનજી રામુભાઈ જોગરિયા 30/6/2025ના પોતાની મોટરસાયકલ ઉપર પત્ની સાથે કોઈ કામ અર્થે ધરમપુર ગયા હતા. ધરમપુરથી કામ પતાવી ઘરે જઈ રહ્યા હતા, જે દરમિયાન બિલપુડી મંદિર ફળિયા રોડ પાસેથી એક પિયાગો રિક્ષાનો ચાલક પોતાના કબજાની રિક્ષા પૂરપાટ ઝડપે રોંગ સાઈડે હંકારી લાવી મોટરસાયકલ સવાર દંપતીને અડફેટે લેતા અકસ્માતની ઘટના બની હતી. આ અકસ્માતની ઘટનામાં બંને મોટરસાયકલ સવાર દંપતી રોડ ઉપર પટકાયા હતા, જેને લઈ મહિલાને સામાન્ય ઈજાઓ પહોંચી હતી, પરંતુ તેમના પતિને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેઓ બેભાન થઈ ગયા હતા. ઘટના બનતા આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે સ્ટેટ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જો કે સારવાર મળે તે પહેલા જ મોટરસાયકલ સવાર ઈસમનું મોત થયું હતું. નાનજીભાઈને ફરજ પરના તબીબોએ મૃત જાહેર કર્યા હતા. તેમની પત્નીએ અજાણ્યા રિક્ષા ચાલક સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે.